હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવાર સવાર વાગી ગયા છે સવા આઠ અને આ બાજુ જો હીરુ પણ જાગી ગઈ છે. હાલો હીરુ બેટા, નાસ્તો કરવો છે ને દીકા? હે હાલો, પછી નહીં નહીં કરાવવું, સ્કૂલે જવાનું પછી મોડું થશે, પોણાનો થઈ જશે. ને આ બાજુ જો મમ્મી પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ભગવાનની દીવાબત્તી પણ કરી લીધી છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય શ્રી જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીને.
જય સ્વામિનારાયણ. તો જો મેં નાસ્તો પણ રેડી કરી નાખ્યો છે. આજે નાસ્તા બનાવી નાખ્યું છે ચા, રોટલી અને ગાજરનો સંભારો. હીરુના લંચ બોક્સમાં નાખવા હાટુ જો ગાજરનો સંભારો અને છે રોટલી અને સાથે છે ચા, અને આ બાજુ જો દૂધ પણ ગરમ થાય છે. તો ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ, પછી હીરુને પણ નાહી ધોઈને ફ્રેશ કરવી અને ત્યાં તો આધુબેન જાગી જશે. ગાઈસ, તો ચાલો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને નાસ્તામાં જ લીધું છે રોટલી, ચા અને હીરુબેન જો ચા, દૂધ, રોટલી અને ગાજરનો સંભારો. હે ને હીરુ? હે હાલો ફટાફટ નાસ્તો કરવા મળો, પછી નહીં નહીં કરાવવું. ચાલો જલ્દી જલ્દી કુ. ગાઈસ ફાઇનલી જો આદુ પણ જાગી ગઈ છે અને આદુ નાસ્તો કરવા માટે બેસી ગઈ છે.
ઘેર આવજો વેલા હેર પાછા.
આમ જો અદિકા, હું થયું? લે લે લે, કીડી કવડી ગઈ. એ બાપરે, જો બગડી ગયું. હાલો મમ્મમ ખવડાવું આદાને. નીતિ ખાવું? કેમ કેમ નથી ખાવું? હાલો જો મસ્તીનો સંભારો, છાશ ને રોટલી કર્યું છે તારી હાટુથી. આદુબેન રિસાઈ ગયા છે, આપણે મનાવીને એને નાસ્તો કરાવી લઈએ. નીતિ ખાવું? મોઢું કેવું કરે આમ જોજો. મને નથી ખાવું. આજે છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે, તો હું ને આદુ છે ને મહેમાન નીચે આવી ગયા છે ને તો લેવા જાય છે ને. આદુ મહેમાનને લેવા જવા છે ને? હે હાલો ભાઈ, એના પપ્પા છે ને તેડવા ગયા હતા મહેમાનને, તો તેડીને આવી ગયા છે, તો આપણે લેવા જઈએ નીચે. હાલો તો બેટા, લીપ આવી ગઈ છો. હાલો હાલો હાલો, લીપ આવી ગઈ, લીપ આવી ગઈ. ખોલો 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 ખોલો. હું હું કોકની જાન. હાલો લીપ ખોલી ગઈ બેટા. હાલો તો જાય નીચે અને મહેમાનને લઈ આવી. ગાઈસ તો છે ને મહેમાનને નીચેથી લઈને ઘરે આવી ગયા છે ને મહેમાન છે મારા નાના અને નાની આવ્યા છે આજે રોકાવા માટે.
પાણી ઢોળમાં ગયા હતા.
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને?
હા હો, બહુ સારું.
રોકાવું ને હવે તો સુરત.
હા હા,
રોકાવાય ને ન્યા બેહવું નહીં બેહવું એમ નહીં, આય બેહવું એમ ન્યા નથી બેહવાનું.
રોકાવાય ને છોડીને ઘેર આવ્યા તે. અરે રાજુ કે આવતા જ નહીં બા.
હા
મેં તાર બાપાને કે ઈ નહીં રોકાય, ઈ આવી જાય. ઈ કે ના ના રોકાય બાપુજી, મારી બા કહેતા હતા.
હા તો રોકાવાય જ ને, આવ્યા છો તે કારે હવે પછી કે રોકાણ મેળ ન આવે તો ચાલો હવે છે ને ફટાફટ થોડી ઘણી રસોઈ કરી નાખી
હવે જે કરે એ ખરું, બીજું કાંઈ ન મેળા.
પંખો કરતી.
અને કપડાને હુકવાનું બાકી છે ને તો થોડા ઘણા કપડાને હું પણ હુકવી દઈએ. જો વાગી ગયા છે સાડા બાર અને રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બાજુ જો આદુ બેન, જો આદુ હું કે છો દીકુ? હે હુકેથી રમ છો? આદુ બેન જો રમવા મળ્યા છે ને અતુલ પણ જમવા માટે ઘરે આવી ગયા છે. હાલો ભૂખ લાગી ને? હાલો રસપુરી કે રોટલી ખાવી?
ચાલો રસ.
રોટલી. પૂરી તો કોઈને ન હાલે એટલે રોટલી જ બનાવી છે. બા રોટલી જ ખાવી ને આપણે તમારે.
આપણે રોટલી ખાવી છે.
ઓકે, અને આ બાજુ જો રસોઈ રેડી થઈ ગઈ છે ને હીરુ સ્કૂલેથી વહી આવી છે, હીરુ કપડાં ચેન્જ કરવા માટે ગઈ છે. અને જો બધી રસોઈ રેડી થઈ ગઈ તો ચાલો ફટાફટ હું રોટલી કરવા માંડું મમ્મી, અને તમે જમવા બેહાડી દો. હાલો પપ્પાને ફોન કરી દો, હવે આવે જ તે. હાલો હા, તો ચાલો હવે જમી લઈ. જો મહેમાને પણ જમી લીધું છે ને હવે મારો મમ્મીનો વારો પણ આવી ગયો છે જમવા માટે, જો બેસી ગયા છે. અને આજે જમવામાં બનાવી છે ફૂલ ગુજરાતી થાળી. તો જો એના માટે લઈ લીધું છે રોટલી છે, શાક છે, સમોસા છે, પાપડ છે, સલાડ છે અને છે આજે રસ. હીરુબેન તને રસ ભાવ્યો કે નહીં?
આમ બેઠે ને વિમાન કરી નાખ્યું.
હા હા, તું તો વિમાન કરી જ નાખ ને.
આમ ઉડે ને અહીંયાથી ધુવાડો નીકળે, ધુવાડો નીકળે.
આમ જો એ દાળ ભાત ખાય છે. ઓ હવે શાક રોટલી ખાઈ લીધું, ભાતનો વારો આવ્યો છે. હા ખાઈ જા, આખું ફિનિશ કરી જા તારું. હા તો બટા તે જમી લીધું? જો એને જમી લીધું ને હવે પીવે છે પાણી. કદીક તો ચાલો ફટાફટ જમી લઈ. હાલો મમ્મી જમી લઈ.
હાલો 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 હાલો.
હા તો ચાલો જમી લઈએ. છે ને ફ્રી થઈ ગયા અને પછી ઘડીક સૂઈ ગયા હતા અને પછી છે ને મહેમાન પણ એના ઘરે જતા રહ્યા છે. એટલે કે મારા નાના નાની જે આવ્યા હતા એને પણ બીજાના ઘરે જવાનું હતું ત્યાં મૂકી આવ્યા છે. પછી જો મમ્મીની બધા છે ને નીચે બેસવા માટે આવી ગયા છે. મમ્મી હીરો ક્યાં ગઈ?
ગાર્ડનમાં ગઈ લાગે છે.
ગાર્ડનમાં.
એક જો અહીં રહ્યા, એને લઈ ગઈ લાગે છે આધાને.
કોને? આદુ આવી રહી નીચે.
આ બા ભૂલી ગયા, આદુ ને ભૂલી ગયા.
આદુ આદુ ઓલા બા વહી ગયા?
મને કે આધું વહી ગઈ એમ.
આમ જો તારા ઓલા બા દાદા આવ્યા હતા, એ વયા ગયા.
હા આદુ ક્યાંય નથી ગઈ. બાન દાદા આવ્યા તો વહી ગયા બેટા?
હા કે પપ્પા
હે
આજ તો ડાય થઈ ગઈ છે હો.
મૂકી આવ્યા કે
શું શૂઝ પહેરીને આવી છે?
આજ ડાઈ થઈ ગઈ છે.
હા, આજે તો શૂઝ પહેરીને આવી.
હે અને મારા ગોલું મોલું શું કરે છે?
અરે એને જો
હે ઓકે તો ચાલો હવે ઘડીક છે ને આદુને રમાડવી ને પછી પાછા છે ને શોરૂમે થોડું કામ છે ને તો જાશું
ગઈ છે.
શોરૂમે. રાવું તું? હે તું હાલા કરી ગઈ હતી? હે હું ખાધું ઉઠીને? શાક રોટલી ખાધું કે બીજું ખાધું? બોલો હું ખાધું બીજું?
બીજું કોબીનું શાક, બીજું
એ કોબીનું શાક બનાવી દીધું તું બાઈએ. ઓ બાપરે બાપ, ભાઈ આદુભાઈ છે ને કોબીનું શાક ને રોટલી ખાઈને આવી છે નીચે. કેટલી રોટલી ખાધી? પાંચ રોટલી. ઓ બાપરે, આદુ મારી પાંચ રોટલી ખાઈને આવી છે. ક્યાં ગઈ હતી?
ક્યાંય નહીં.
ગાર્ડનમાં રમતી હતી? હે હાલો તમે બધા ગેમ રમવી છે ને આજે?
હા હા.
રમવાની છે? તો હાલો રમવી આપણે. ક્યાં રમશું બોલો? ક્યાં રમવી છે? ઘરે રમવી છે કઈ નીચે? મમ્મી મમ્મી ક્યાં રમાડું? બેઝમેન્ટમાં? બિચારીને એમ કે છે બેઝમેન્ટમાં. તને રમવી છે ગેમ? અરે વાહ, તો હાલો આપણે નીચે ગેમ રમી, બધાને રમાડવી એક મસ્ત મજાની ગેમ રમવી છે ને?
ચાલો તૈયાર થઈ જાઓ. વન ટુ થ્રી સ્ટાર્ટ. તૈયાર બધા. ફાઇનલી છે ને આ છોકરીઓને છે ને મેં ગોઠવી દીધી છે ગેમ રમવા માટે. આમ જો આ બધા ગોઠવાઈ ગયા છે. આ રાઉન્ડમાં બેઠા છે, વચ્ચે છે ને દા આપે છે. ઈ છે ને ત્રણ તાળી પાડશે ને આ બધા ફરશે. એવી કઈ ગેમ છે. ગેમનું નામ તો મને નથી આવડતું, તમને લોકોને ગેમનું નામ આવડતું હોય તો કોમેન્ટમાં જણાવજો. ફાઇનલી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. One two three start. હાલો પછી બીજી વાર, બીજી વાર. One two three start. દોડો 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 દોડો. હાલો રૂહી ઉપર દા આવ્યો. રૂહી તાળી પાડો. હાલો હાલો જલ્દી જલ્દી સ્પીડ. હાલો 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 ભાગો ભાગો ભાગો. રૂહી બેસ. હાલો રૂહી ફરી વાર તાળી પાડ. મને એમ લાગે છે રૂહી હાથ સુધી તાળી પાડે રાખશે ને તો આઉટ નહીં થાય. રૂહી થોડી સ્પીડમાં તાળી પાડ. હાલ પાડ. ભાગો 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 છોકરા ભાગો. એનો મતલબ એમ કે રૂહી તને કઈ મગજમાં આવી નથી ગેમ. મને એમ છે તું આઉટ થઈ જશે એવું લાગે છે. હાલો ફરી વાર તાળી પાડ અને જ્યાં જગ્યા મળે ને બેસી જજો બેટા. હાલો હાલો તાળી પાડ. અરે વાહ, કોણ ઊભું રહી ગયું? હાલો તાળી પાડો. હાલો હાલો આધુ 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 આધુ. હાલો ગેમ કન્ટિન્યુ. હાલો ફરી વાર ગેમ કન્ટિન્યુ. જગ્યા મળે ને બેસી જજો. તાળી પાડો જલ્દી જલ્દી. હાલો હાલો રમો રમો રમો. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. અરે વાહ, હીરવા ઉપર. હાલો હીરવા, હાલો હીરવા તાળી પાડ ફટાફટ. હાલો ભાગો ભાગો ભાગો, તાળી પડે છે. હાલો હીરુ બીજી વાર. હીરુ ચેર ખાલી છે, બેહી જા. ભાગો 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 છોકરા. હીરુ ભાઈ બેહી જા બેહી જા બેહી જા. હાલો હીરુ ફરી વાર. હીરુ ખુરશી ગોતજે. નો હાલો તે તાળી પડી જાય પાછી. ચીટિંગ નો ચીટિંગ. હાલો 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 કન્ટિન્યુ. એમ ખતમ થઈ ગઈ છે ને બધાને બહુ મજા આવી, બહુ મજા આવી ને બધાને. ઓકે પાછું રમવાની છે ને ગેમ આપણે બધાને. ક્યારે રમવી છે હવે? કાલે. કઈ ગેમ રમવી છે કાલે? અપ ડાઉન વાળી. ઓકે આજુ તારે રમવી છે ગેમ? હા કઈ રમવી છે તારે? આજુ નહીં છે ને ભાઈ આ બધી છોકરીઓ યારે બહુ મજા. હાલો છોકરીઓ હોમવર્ક ખતમ કરી દો બધા. હું ઓકે હાલો બધા હોમવર્ક કરાવ્યા જાઓ. હાલો તો જો બધા હોમવર્ક કરવા માટે ગયા છે ને આદુ બેન જો દોડા દોડ. તારો હોમવર્ક છે બેટા? હે તું ભણવા જાશો? નથી જતી? હે તો કાંઈ નહીં ગાઈસ, ચાલો હવે મમ્મીને પૂછીએ સાંજની રસોઈમાં શું બનાવવાનું છે અને પછી જઈએ શોરૂમે. જાઉં છું અને સાંજે શું બનાવશું?
જે બનાવવું હોય એ જમવાય જવાનું છે સર્વોને.
ક્યાં
એટલે કરાવી હતી કે એમ કેતા મને.
મેરેજમાં? તો જોઈએ હવે અતુલ આ પાડે છે કે ના જમવા જવાની.
ના પાડતો તો મેં કીધું
નકર કાંઈ નહીં, હમણાં જ્યાં જઈને ફોન કરો એટલે કાંઈક રસોઈ બનાવી નાખશું.
જાવું હોય તો કેજે, ન જવું હોય તો કઈ નહીં, સર્વોને જવાનું છે.
ઓકે, તો હું બનાવશું? નહીં જવું હોય તો જે ખાવું હોય.
જે ખાવું હોય
શાક રોટલી બનાવી કે શાક ને રોટલા બનાવી એવું લાગે તો આજે.
ઈ કે તમારે જવું હોય તો ઈ કે ખાવું હોય જાઓ, મારે ખાવું જ નથી, આવવું ને તો એમ કેતો મને.
ઓકે, તો જોઈએ હાલો ને હવે લગ્નમાં જાય કે પછી કંઈક ઘરે બનાવીને. તમારે પાછું ફુલેકામાં જવાનું છે ને આજે? અને આ મમ્મીની છે ને જે જગ્યાએ ફુલેકામાં જવાનું છે એ ફુલેકું પણ જોરદાર છે. જો જાઓ, અમે જાશું ને તો તમને વ્યૂ દેખાડીશ, જોરદારનો વ્યૂ હશે એનો, હે ને મમ્મી? એમાં છે હાથી છે, ઘોડા છે, ઊંટ ગાડી છે,
બધું છે
બધું જ છે. અને ફુલેકું જોરદારનું ભાઈ નીકળવાનું છે એનું. જોઈ જો અમે જાશું તો તમને દેખાડીશ ને કે મમ્મીની જાશું તો કઈ ઓપ્શન તો નથી જ તે. અને ચાલો તો હવે હું જાઉં શોરૂમે.
હા.
મેં પગી ગઈ છું. અતુલ, તમારા માટે મમ્મીએ કંઈક કીધું છે, મેરેજમાં જવું છે કે કેમ કરવું છે એમ?
હમ.
નથી જવું? ઓકે, તો ચાલો ભાઈ, અતુલ ના પાડે છે મેરેજમાં જવાની, તો હું ખાવું છે એમ કીધું છે મમ્મીએ, તો એ રસોઈ બનાવે.
મારે બે રોટલી જ ખાવાની.
બે રોટલી ખાલી, સબ્જી કાંઈ કે નહીં? નહીં. ઓકે, તો કાંઈ નહીં, હાલો મમ્મીને કહી દઈએ. મમ્મી એમ કહેતા હતા કે જો જવું હોય મેરેજમાં તો ફોન કરજો એમ, પણ અતુલ તો ના પાડે છે એટલે કાંઈ જાશું નહીં. અને સાંજે ફુલેકામાં જવું છે એમ પૂછતા હતા કે મમ્મીને પપ્પા જઈ આવશે.
ઈ જાહે.
મમ્મીને પપ્પા જઈ આવશે. ઓકે, તો ચાલો ભાઈ, મમ્મીને પપ્પા જઈ આવશે ફુલેકામાં. અને અત્યારે પણ જવું નથી મેરેજમાં જમવા, એટલે ચાલો મમ્મીને કોલ કરી દઈ કે ભાઈ અતુલ માટે ખાલી રોટલી કરવાની છે અને આપણે હેઠું શાકને રોટલા. તો જો ઘરે પોગી ગયા છે અને મમ્મી તો કાંઈ ગીત ગાય. શું ગાવ છો મમ્મી?
મને માયા લગાડી રે
અરે બાહુ ગાય છે, એણે મને માયા લગાવી રે,
મારા રાજા રણ છોડશે,
એણે મને માયા લગાવી રે. આ કાનો શું કરે છે મારો નાનો નાનો? એ મોઢામાં શું છે મમ્મી?
એના મોઢામાં કોને ખબર.
આ કાના હું ખાશો?
એક નાનું પગ છે ને.
ઓય રમકડું ગળે વૈસા હે, નાનું નાનું રમકડું નો નખાય.
લબર છે લબર.
હીરું તું શું કરશો દીકા?
લવિંગની જો આ ગાંડા રસમમાં
તીતી.
કેમ હોમવર્ક થઈ ગયું?
જો મારે જેવું
અ થઈ ગયું.
બાકી થઈ ગયું. શું બનાવ્યું મમ્મી રસોઈમાં?
છોડશે. આખા રીંગણાનું શાક, રોટલી ને ભાખરી, બાજરીના રોટલા, મરસા સંભારી.
ઓકે, વાહ, મમ્મીએ તો મસ્ત બનાવી નાખ્યું છે. અને જો હીરું ભૂંગળીને વેન કરી હતી ને, ભૂંગળી લાવી છું. આજુ તારા તો ભૂંગળી લાવી, તારે કઈ ખાવાની છે?
બધી નહીં બતાવતી.
અરે વાહ વાહ વાહ, આમ જોઈ લ્યો. અરે વાહ વાહ વાહ. હાલો જમવા બેસવું છે ને હવે? હાલો પતા કેટલા વાગે જવું છે મમ્મી?
નવ વાગે.
નવ વાગે. તો ચાલો જમીને ફ્રી થઈ જાય, ફટાફટ જમવા બેસી જઈએ હવે. જો રેડી થઈ ગયું ને જમવા માટે બેસી ગયા છે ને આ બાજુ આજુ જો છે ને દાદા હાટું મીઠું ગોતે છે. મેળવો લાવ ઉપાડું.
મને ઉપર.
ઉપડે છે. ઠેક, ક્યાં જાશો? હે, આમ જોઈ લો, મીઠું દેવા જાય કાખમાં તેડીને.
પાડશે ને.
તારે નથી જમવું દીકુ?
પડશે, ફોડી નાખશે ને, બીજું શું કરવાનું?
હે? અને જો મેં જમવામાં લીધો છે રોટલો છે, રીંગણનું શાક છે, દૂધ છે ને કેરીનું અથાણું.
ન પડે, ન પડે તારથી. જા મૂકી. હાલો.
આ બાજુ જો હીરુ જમવા બેસી ગઈ છે.
મૂકીએ જા.
હીરુ, હીરુનું મોઢું થોડુંક બગડે છે, કેમ કે આજે રીંગણનું શાક છે ને એટલે. હેને
એ બટેકા છે અંદર, ન હોય તો સમજ્યા.
બટેકા છે, લેવા છે?
બટેકા છે, ન હોય તો એમ થાય કે નથી.
નહીં. ઓકે ભાઈ, એને નથી ભાવતા, હાલો તો એ નહીં ખાય.
આમ તો ખરી ત્રણ કહેતી, ત્રણ કહેતી બા બટેકા.
અથાણું રોટલી ને એવું ખાઈ લેશે. જાશો કાના?
હાથી જવા જશો? હાથી.
રાધે કૃષ્ણ.
તે કેવા કપડાં પહેર્યા? Black and white.
કેવા કપડા પહેર્યા બેટા? White, black and white. અરે વાહ, બોલ તો દાદા તને કાંઈક પૂછે આજુ.
હાથી જોવા જવું છે? હાથી જોવા જવું છે? કોને જાય?
કોની હારે છે સાથી જોવા?
મોટી ગાડી લઈને જાઓ.
ઓ બાપરે, આ તમારું આવી બન્યું છે હમણાં.
મોટી ગાડી લઈને જાય તો જાય ગયો.
મોટી ગાડીમાં હાથી થોડા દેખાય.
ટુ વ્હીલમાં દેખાય ને હાથી, મોટી ગાડીમાં ન દેખાય દીકુ. આદુ ને ભાઈ જો હાથી જોવા જવાનો શોખ થયો છે ને તૈયારી થઈ ગઈ છે.
તું બી લઈને જાય.
અને પાછી એના પપ્પાને કહે છે મોટી ગાડી લઈને જાઓ. હું લઈને જાઉં દીકુ?
મોટી ગાડી.
કોઈ નહીં લઈ જાય મોટી ગાડીમાં તને. કાંઈ નહીં, ચાલો હાલો, મમ્મી પણ રેડી થાય છે. મમ્મી પાસે આજે છે ને એક મસ્ત પાછું ભજન આપણે ગવડાવીએ. પણ છે ને સાડી પહેરીને રેડી થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. મમ્મી ચાલો, આજે કયું ભજન સંભળાવવાનું છે?
દુનિયા બોલે એને બોલવા દઈએ, વાતું કરે એને કરવા દઈએ.
અરે વાહ, આજનો ટોપિક તો બહુ જોરદાર છે. દુનિયા બોલે એને બોલવા દે, એને બીજું વાતો કરે એને કરવા દઈએ, પણ આપણે આપણા કામ ધંધામાં ધ્યાન દેવાનું એમ ને, એવું ગીત છે.
બોલવા દઈએ, વાતું કરે એને કરવા દઈએ. હા,
ઓકે ચાલો સંભળાવો.
દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે હરી ભજનમાં રહીએ. વાતું કરે એને કરવા દઈએ, આપણે હરી ભજનમાં રહીએ. કોયલને કાગડો એક જ રંગના, કોયલને કાગડો એક જ રંગના, કોયલ કોયલ જેવું જાણવું હોય તો તમે મીઠી મીઠી વાણી બોલજો. દુનિયા વાતું કરે એને કરવા દઈએ, આપણે હરી ભજનમાં રહીએ.
અરે વાહ, મમ્મીએ મસ્ત આના ભજન ઉપરથી સારા આપણને આપ્યો છે. દુનિયા વાતો કરે એને કરવા દેવાની, પણ આપણે કોયલ જેવી મીઠી વાણી વાપરવાની, હેને મમ્મી? ઓકે આદુબેન હાલો, અત્યારે નથી જવાનું આજે.
એમાં કઈ
એને હારે ન ગાય, નકર તો રોજ હારે ગાય.
બોલો વાલા.
હે
કોયલ કોયલ કોયલ.
અમારી કોયલ જ છે. એ કોયલ, એ કોયલ. કોયલને પણ બધા હારે સેટિંગ આવી જાય, એમ નહીં કે આની હારે નહીં, એમ બધા હારે સેટિંગ આવી જાય. મમ્મી હાલો, ક્યારે જવું છે તમારે?
હવે આગળ તાર પપ્પા કે ત્યારે જઈ. સાડા આઠ નો સમય છે પણ નવ વાગ્યા, થોડોક આગો મૂકે પછી જઈ, થોડુંક ઓછું હાલવું પડે.
ઓકે, તો કાંઈ નહીં, ચાલો તમે જઈ આવો. અને અમે પણ જો આદુને કંઈક મનાવી તો પડશે જ ને. હમણાં જોઈએ, હમણાં ક્યાંક આટો મારવા જાય કે નીચે નીચે લઈ જઈશ ને એટલે તમને યાદ નહીં કરે.
હા, તે આટો મારવા આવજો એટલે જોવાઈ જાય.
આજે છે ને મારી તબિયત થોડી ઘણી ખરાબ થઈ ગઈ એવું લાગે છે, કેમ કે આજે છે મને થોડું ઘણું ગળું બળે છે, તમે ગરમ પાણી નાખીને પી લઈ. અને આજે છે ને સમય કરતાં વહેલા સૂઈ જવાની ગણતરી છે. જો આદુબેન સુવા દઈને તો, નહીં તો એ બાર વાગે ઠેઠ સુવે ને મારે બાર વાગે વારો આવે. મેં તો આજે છે ને જો આધું સુવા દઈને તમારે જલ્દી જલ્દી સૂઈ જવું, એટલે જો સાડા નવ થયા છે, મેં આપણે છે ને ફટાફટ સૂઈ જાય. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો ગમ્યો હોય તો અત્યારે જ લાઈક કરી દો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું, ત્યાં સુધી બાય.